એ લાલબા, મારા હગા હા ને અહીં આગળ જ રે.
હા, એટલે
આપણે એ રોટલા ખાધા વગર નહીં જવા દે.
રોટલા ખાધા નહીં જવા દે.
ઓ આપણે પી ગયા હે ને.
આવે ઘર નહીં ને.
ના નહીં ભલો માં હેડો નો આ પી જાય એટલે ગોળું દૂર થઈ જાય, મોન તો રહેતું નહીં.
હા, ભલો માણસ તમને ભોન નહીં.
ખબર પડે?
તારું કેટલે રહ્યું ટીનો એવું નજીકમાં જ છે એમ?
આઈ જાય મારા હગાન ઘર આયા જ છે. ઓવ અહીં નજીકમાં જ છે.
હા, તો હેડો એવું કરી આપણું બેન વધારે થઈ ગયું છે. આપણને કોઈ રિક્ષાવાળાને નહીં જાય.
એટલે આ ખાઈ પીને ઊંઘવાનું જ છે, ચિંતા શું કરવા કરો હેડો ને તમે તમારે લાયા હોત તો સારું નહીં.
હા, તો એવું કશો વાંધો નહીં.
એક તમે એક તો સંભાળતા નહીં અત્યારે મારા જો તો.
ભલો માણસ.
હા એ મૂર્ખો, અહીં નહીં જવાનું, આપા જવાનું.
હવે ટીનોજી હા ચો લઈ જાઓ હો ભલો માણસ.
મારો હગો અહીં રહ્યા યાર. તમે ચમનું એક તો પી જાઓ એટલે કશું ભોન રહેતું નહીં.
એ આ ચોથી આયા
નાગીનજી
નાગિનજી,
હો
અરે નાગિનજી,
હો
કોણ? હા હા, ટીનુજી.
હો ચમનું? હા
હા લાલબા, આવો.
કેમનું નાગિનજી?
બોલો, શું ચાલે? બસ શાંતિ.
શાંતિ છે ને?
કઈ મારે કઈક કરવું પડશે, નકર આ માથી થશે નહીં. એવું કંઈક બોણું બનાવું બતાવું ને એટલે કે જતા જ રે પાછળ ને પાછા, નકર વિનુજીને ઘેર મોકલી દઉં. એવું કંઈક કરવું પડશે મારે.
એટલે ભલો મોણા બે હાડો ચા પાણી તો કરાવો.
અને ટીનોજી શું બાબત બાબત કરે?
લે આ કેટલા વાગી ગયા? ઓહો.
અલે
વિનુજી, હા ટીનુજી,
હા
મારા અત્યારે નોકરી જવાનું હો અને વાગી જાય, ટાઈમ થઈ ગયો 9. 9 વાગે ટાઈમ મારે અર્જન્ટ અત્યારે નોકરી જવું પછી મારે. એટલે હું શું કહું, જો હું તમારી રાખા હતી પણ મારે અત્યારે નોકરી જવાનું, નવો નવો નોકરી લાગ્યો હું એટલે હે ને તમે વિનુજીને જાઓ ત્યાં તમે સફર કરી આપું તમને.
તો તારે મૂર્ખ રાખવાની તાકાત ના હોય તો ફરી શું લેવા બોલાવો હગાન?
મારે જવાનું હોય નકર તમને ઊંઘાડી દે કમ્પ્લીટ અહીં કન. અને ખાઈ ના આવે તો ખાધા વગર
કશું તંબોરે
કશું ખાધું નહીં, હવે તને શું કહેવાનું બધું?
મારે અર્જન્ટ જવાનું, નકર તમને ખવડાવીને પીવડાવીને અહીં ઊંઘા રાખે.
હા જાહેર જાહેર ઉપર
અમારે નોકરી જવાનું હો. આ વિનુજી જતા રહેજો. હા.
આઈ જુપા.
ઉપર
હેડો આપણે બીજે જઈએ હેડો.
હા હા ના પાડી દીધું આપણે.
હા તો હા જવા દો ને યાર, મારું મગજ ફેલ કરી દીધું અને હા પૂછું
તમારું નહીં ભલો માણસ, મારું ખ્યાલ થઈ ગયું મગજ.
લાલભાઈ યાર, તમે એક તો હેડા આવો સીધા સીધા, ખબર નહીં પડતી.
અરે ભલો માણસ વધારે થઈ ગયું ટીનોજી.
બધા થઈ ગયું નહીં, હું તો બિલકુલ સાદો જ છું, કશું મને નહીં ચડ્યો દારૂ. ચડતો હોય એમ પા અહીં આઈ ગયા બહુ વરલ ના કરતા યાર તમે.
હા,
એક તો પી જાય હોય એમ ફૂલ.
ભલે વધારે ભૂલ તો થઈ જ જાય ને ભલો માણસ.
આ વેનુજી અહીં રે. હ વેનુજી, ઓ વેનુજી, ઓ હો વેનુજી.
અલ્યા લુખવાડો અહીં ક્યાંથી વળી લ્યા? જો આમને તો અહીં રહેવાનું કહે છે તો હું હલવાનું છું. મારું હારું કંઈક બોનું બતાવવું પડશે, નકર આવા જો રાત રહેશે ને તો આખી રાત અમની વેઠ મારે કરવાની થશે. એના કરતાં કંઈકનું કંઈક બોનું બતાવવું પડશે. પણ પહેલાં પૂછું ખરું, રાત રહેવાના કે જવાના? જો જવાના હોય ચા પાણી કરાવીને મોકલી દે.
હો હો હો, ચમનું?
અને આ આવો ટીનોજી.
હા હો,
અરે ટીનોજી, એટલે આવો લાલભાઈ.
ચમ ઓમ ઓમ કરો હો?
કશું નહીં, આ મસરા ઉડે હે ને એટલે.
હા, એવું એમ
અને આ શું આ બધું પગે તમારે ચક્કર હે?
કમ્પ્લીટ તો છે.
કમ્પ્લીટ.
તો આ વાત તમને ભૂલા પડ્યા
આ તો અહીંયા આયા હતા કહું હગાન તો જતા આઈએ.
એવું?
હોવે,
ઓહો, તો શું પાણી પાણી લાવું કે ચાલશે?
હવે કહેવાનું હોય હગો ચાલશે, નહીં પીવું હેડો.
હે, નહીં પીવું તો પછી અહીંયા ગયા તક જવાનું બીજે ચોય?
હવ તમારે હતા આયા હતા.
હે, ખાવાનું?
હા
અને આ મૂર્ખાઓને તો ખાવાનું કરાય ને તો આ પડ્યા પથરાઈ રહેશે અને મારી જોડે બધી મહેનત કરાવશે અને ખાશે નહીં, કારણ કે અમને હે ને ટોગો એકનો ટકતો નહીં. અને પીધેલાની મને ખબર કે આ ખાવાના તો નહીં જ તે, પણ કંઈકનું કહે. લે ટીનોજી, ભલો મને પણ ખરું કર્યું તમે ખરા ટાઈમે આયા.
હા, ચમ
મારે પાણી વાળવા જવાનું થયું હતા, રાતની લાઈટ છે ને તે.
અત્યાર પોણી વરતું હોય?
અલ્યા ભલો મને અમારા આ બાજુ રાતની લાઈટો બધી અત્યારે 10 વાગ્યાની લાઈટો આવે, એટલે મારે હવે છૂટકો નહીં જયા વગર.
હમ
નકર મારે હે ને એક તો પેલું આ ડોગર રોપેલી હે ને તે છેલ્લું પાણી હવે, એટલા મારા પાણી નહીં વારું ને તો મારે ઉપાધિ થશે. એક કામ કરો ને, પેલો જાનુજી તો જતા રહો તમે.
હમ જાણો છો તો
હોય એવા ઘેર જ છે.
આ ભલો તો તમે એક તો યાર રાખવાનું નહીં તમારે.
અલ્યા પણ હું શું કઉ છું નથી, હું હમણાં 3 વાગ્યા વાળો આવી જાઉં છું, તો પછી હું આવું હે જાનુજી તો.
શું 3 વાગે 3 વાગે એક તો મહેમાનને એટલી રાખવાની ઓકવર્ડ નહીં તમારા,
અલ્યા અરે એવું નહીં, હું પાવડો હોત તો મારા છોકરાએ પાવડો તો મેલ્યો ને, તો આ પાવડો, તો આ પાવડો જ હોત તો કહું.
ખબર નહીં પડતી.
મારે હે ને જવું જ છે, તમે જાનુજી તો જઈ આવો.
અમે
હા, હું આવું હે ને.
જાઓ, નહીં જરૂર તમારી. એક મહેમાન નહીં હાચવી શકતા.
ના ના લે, એવું ખોટું. અલ્યા ભલો માણસ, તમે ખોટું ના લગાડશો. હું જાનુજી હાથું ઉભા રહો. અરે જાનુજી, ઓ જાનુજી, અરે આ હગા આયા હતા સાહેબ, ચા પાણી કરાવજો ને, હું આવું, મારે પાણી વારવાનું. હા
એટલે ઓ કેમનું?
હો
એટલે તમે તો કેમ ડોલો હો યાર?
તો ડોલે તમે હલો આખા.
એવું મને ચક્કર આવે તમને આવે
આખા તમે આલો હો.
તમને આવે.
તો અમને આવતા હશે.
એવું?
હોવ,
અત્યારે તો ભૂલા પડે.
તમારે ત્યાં આયા હતા.
અત્યારે રાતે
હોવ,
ઓવ.
શું લેવા?
અહીં જતા હતા તો જ્યાણોજી ખબર લેતા જઈએ તો જ્યાણોજી તો બસ બે હે ઘેર.
અરે બસ બેઠો નહીં, મારે જવું હો બહાર.
અત્યારે રાતે બહાર જવાનું હોય?
અરે ભલે માણસ, પેલો છોકરો હવાનો બીમાર હોય ને તે દવાખાને જવું.
ઓ તારી, અત્યારે છોકરો બીમાર થઈ ગયો.
તો તમને ખબર જ નહીં ને, તમે આવો તો ખબર હોય ને.
આ ના આયા, આયા તમે હેડવાનું ખોરો હો.
પણ તમે અત્યારે આયા, તમને અત્યારે ખબર પડે ને. હવે મારે તો સારું તો જવા વગર ચાલે એવું નહીં.
તો આ છોકરો બોલાવો હેડો, મારે બોલમણું કરવું હોય એમ.
એ અત્યારે હવે મારે દવાખાને જવું પડશે લઈ કે બોલે હું કરવું.
અત્યારે દવાખાને હવાર લઈને જજો તમે તમારે હેડો.
સવાર સુધી ચલો તાવ ચડી જાય.
હવે તારે અમારે 12 વાગી જાય આશી. અત્યારે ઘેર ચમનું જવાનું.
પણ પેલા તો આગળ તો રિક્ષા બેઠા, મારું હું કહું આવું બાયણું વાગીને એમ કરીને ઊભો હતો તો હજુ તમે આયા.
તમારે યાર મહેમાન રાખવાની તેવર હક નહીં ફરી.
એ એવું નહીં ભલે મારે જવાનું હોય, નકર ના પાડતો જ ને.
એક તો આવા હગા હોય, હું કોકના લઈને આવ્યો એ જોવાનું નહીં તમારે.
એ તમારા હગાત કેવા ભલો માણસ.
અલ્યા ભાઈ, તમારી વાત હે ને,
અરે હગા તો યાર હારા માણસો લાગે એમ બધા.
વાત તમારી લાખ રૂપિયાની, પણ હવે મારે જવાનું ને હું તમને ના પાડું? આવો બે આવો ખાઈને જાવ એવું કહું.
બધી ખબર હતી. જાવ હેડો હવે ડોમરા જેવા. આપણે વળી કઈ કહેતા નહીં જા.
એ આ ભલા માણા અમને વળી હું વાત હારી કરું તો વળી આ તો હમો થાય.
પેલું વિનુજી દોઢ ગોતું એ નાહી ગયું, પેલું નગીનડું નાહી ગયું. તમે જતા રહો તો અમારે તો ફરી અહીં આવવાનો મતલબ જ નહીં કશો.
પણ તો આ થોડુંક ઓછું પીધું હોય તો સીધું સીધું ઘેર ના જતું રહેવાય.
પણ તમારે ના રાખો ના પાડ દો ને, કઈ કહેતા નહીં.
ના ના પાડ દો.
એટલે પણ સીધા તો ઉભા હોય.
અરે અરે
એટલે આ બુડો માણા હજુ તો કમ્પ્લીટ જ છે ને, પણ આ બીજું હોકી બિહારી. કેટલું પીવો તમે આખા દાડામાં?
બહુ ટાઈટ છે હો લાલબા. લો પીઓ, લો પીઓ.
કેટલું પીવો? હા, મારો ગંધ મારા અહીં લઈને આયા. અહીં ના નાખશો ભલા માણા મારા ઘર આગળ. આમ આગું નાખો,
નાખી દેજો હવારમાં.
નાખી દેજો. એટલે આવા મારકા ઉભા રહો પડશો.
પરસો તે રાખવાની ટેવર નહીં મહેમાનને, એટલું
હા તો તમે જાઓ તો જવું હોય તો, હું તો જવું પેલા આગળ રિક્ષા બેઠા ને મારે જવું પડશે.
ખબર નહીં પડતી. અરે જાઓ હેડો ઉપડો,
બરાબર?
ઉપડો
અમે તો જતા રહીશું ઘેર.
હા તમે જજો.
ઉપડો.
હેડો લાલબા, હવે આપણે ખગો રહ્યો હોય એ તો આપણને નહીં કાઢી મેલા. હેડો હો હેડો.
એવું છે? હાલો.
લાલબા, મેં કીધું તું ને તમને તો પેલા હગાન તો જઈએ, આપણે એ હગાન તો નહીં જવું.
હા હા, તોય જવું જ નહીં, ક્યાં જતા રહીએ.
હું હા ને તમને રસ્તામાં જમાડ દઈ, આપણે સીધા ઘેર જતા રહીએ, બરાબર?
હોટલમાં ખાઈ લઈશું આપણે.
હા, હોટલમાં ખાઈ લઈશું. હેડો ચલો, આઈ રહીને જવાનો, એ અહીં આ રસ્તે રહીને જવાનો, સીધા ને સીધા જતું રહેવાનું આપણે.
સીધા જવું.
હોવ બરાબર.
અરે હો પરુણો જો. ઓ ટીનુજી,
હો કપૂરજી આવો.
કપૂરજી
અરે ભલો માણસ ચો હેડે આમ?
અમે તો ઘેર હેડ્યા.
ઘેર જઈએ.
ચમ અને ચો આયા તા આમ?
એટલે આ ભલો માણસ જવા દો ને યાર.
આમથી ચો આયા તમે?
આમ જયા હતા પેલા વિનુજી એમને નહીં, નગીનજી બધા રહેતા
હા હા,
વિનુજી, નગીનજી,
ત્યાં જયા હતા.
તે
જાણુજી
ભલો માણસ અમને તો
એક
અરે હરખી વાત કરો, શું કીધું એમને? શું થયું તમારે?
અમે તો જયા પણ અમને તો ચાનોય નહીં, પાણી નહીં, કશું નહીં, બોનો કાઢી કાઢીને જતા રહ્યા
કશું જ નહીં ભલો માણસ. જતા રહ્યા. એક પાણી વારવા જતો રહ્યો, એક નોકરી જતો રહ્યો,
ઓ તમારો એમનો ભલો થાય, આવું
કે તમારે કે
એક દવાખાને જતો રહ્યો.
કર્યું તમારા હંકા વર્તન?
તમે કે જતા રહો ઘેર, કે જાઓ હેડો.
અરે મહેમાન તો આપણે પરુણો કહેવાય, આપણે રાતે મોકલી દેવાય થોડા.
તો અમે તો હેડે હેડો લાલભાઈ, આપણે ઘેર હેડો.
હવે તો હેડીએ હવે.
અરે ઉભા રહો ટીનુજી, એમ થોડું જવાય.
આવજો.
તો શું કરીએ?
પણ તમારે આવરી ઠુકરાઈ દીધા તઈને તઈને.
ભારતમાં હતા
આ પેલા વિનુજીને ત્યાં હતા.
વિનુજી તો ગયા ને
વિનુજી ન્યાય જયા હતા. એ
હા.
એમને એવું કીધું કે મારે તો અત્યારે પોણી વરસ કે રાતે કે જાઓ જાણોજી તો.
જાઓ કે જાણોજી
અત્યારે રાતે ચો પાણી વળતું હશે હમણાં?
તે જાણોજીને તો જતા રહેતા હતા એમને.
અને નગીનજીએ
નગીનજી કે મારે નોકરી જવાનું.
આ તઈને તઈને આવું કર્યું?
ઓવે.
અરે આ ભલો માણે, એ મૂર્ખોને ખબર ના પડે આવું વર્તન કરાય?
એ જો કપૂરજી, એક નોકરી જતો રહ્યો, એક પાણી વાળવા જતો રહ્યો, એક દવાખાને જતો રહ્યો.
હા હા.
શું કરીએ અમે?
શું કરીએ?
અમે તો હેડે ઘેર.
અરે ઘેર થોડું એમ જવાય.
આવું તો ઘેર.
હેડો આપણે ઘેર ચા પાણી કરીએ, રોટલા ખવડાવું.
હેડો કપૂરજી, તમારે ખાલી ચા પાણી કરીએ, હેડો.
એ મૂર્ખો આવરી મહેમાનો કાઢી મેલાતા હશે અડધી રાતે?
ખબર ખબર નહીં
હે,
શું બોલો?
પડતી.
અને તમે આ થોડું થોડું ઓછું કરતો હોય, વેરા થતા આવતા હોય તો ટીનોજી.
કપૂરજી, અમે તો રાતે અહીં આવ્યા હતા ધનમાં કામ કરવા, તો મોડું થઈ ગયું, તો કહું અગાન તો જતા રહેતા, એમને ઠુકરાઈને કાઢે અમને.
હા હા. અરે કશો વાંધો નહીં, એમને ઠોકરાયા પણ મારા ઘેર હેડો તમે. અમે થોડા અર્થે પડ્યા હી. આવો મારા ઘેર હેડો.
હેડો.
હેડો, પછી એમની વારી છે. ચા બા પીવો, રોટલા કરાવો તો તૈયાર જ છે. હેડો બેહો લાલભાઈ, બેહો. અરે એ મૂર્ખોને ખબર ના પડે આપણી મહેમાન આવો હ, કાઢી મેલાય આપણે અડધી રાતે?
ખબર પડતી હોય તો શું જોઈતું તું?
હે, અરે આપણા વાગડે મહેમાન હોય ચો અહીં?
તો
હે,
લો.
પીવું બીજું?
ના, બસ નહીં પીવું.
ટીનોજી, ભલો આદમી તમે હે ને આયા ખરા, પણ તમે ગલત જગ્યાએ જતા રહ્યા. અહીં હું નતો, મારા ઘેર ના આવે.
વાત સાચી કપૂરજી, પણ અમાર મનમાં તો જઈએ, અમને એવું થોડું ખબર હતી કે અમારું અપમાન કરશે.
તમારી વાત સાચી છે, પણ તમારે આવી પીધેલી હાલતમાં તમે બહાર જતા રહો, કંઈક સાધન બાધન ભટકાય, પોલીસ વાળા ચાલી જાય તો કોને હંતાપ?
વાત સાચી, તો અમને તો ફરી કોઈ ના રાખત, ફરી અમે શું કરીએ યાર.
વાત સાચી કપૂરજી.
હે,
તમારે તો હેડવું પડે ને.
હવે ચિંતા ના કરશો ખસી, ડાયરેક્ટ અહીં આવી જવાનું એવું લાગે તો. અને મૂર્ખોની તો ધૂળ કાઢી કાઢું હું, તમે ચિંતા ના કરશો. છે આ ખાટલા નહીં પાથરેલા જો તો ખાઈ પીને ઊંઘી રહ્યો તમ તાર.
બસ,
સાચી વાત છે કપૂરજી તમારી.
વાત સાચી, એવું કરીએ કપૂરજી.
બે હું ચાલે તો
લગાવો. જોયું ને લાલભા, કેવા હગા?
હા, આ હગા ખરા ભલો.
હા હા, આ ગામમાં આગેવાન છે હો.
આ હગા ખરા. એવું છે?
ઉવ્વ. આ તો પીધેલા માણસના પગય ના હોય તો પણ આપણી ઇજ્જત કરે એમ, એવું હ.
એવું. ના ના, વાત સાચી.
તો ટીનુજી.
બસ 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 કપૂરજી, બસ.
લાલભાઈ, અમારે હોજ હવારે આરતી કરવાની, પીધેલા
બસ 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 કપૂરજી.
હા, કીધું મેં
નહીં તો ઓટલો ના ચડે.
હા, એ વાત સાચી.
આ તો એક મહેમાન પરવણો હે ને, આપણું માન સન્માન છે, ભલે પીધેલા હોય,
એ લાલભાઈ. હા, મારા કપૂરજી હે ને,
ના ના, વાત સાચી તમારી.
બોલાવવા પડે એમના.
હવે એમના બાયણે નહીં જવું ને એમના સંબંધ નહીં રાખો.
નહીં રાખવાનો.
અરે તમે ચિંતા ના કરશો ને, એ મૂર્ખાની તો ધૂળ કાઢી કાઢું, જુઓ તમે.
તમે નહીં પીતા ચા?
ના ના, પીવો ને તમે. અરે મહેમાન ઓગણે આવે એટલે હરખ ના માય.
એમ કહું હું.
હા,
ના ના, વાત સાચી કપૂરજી તમારી.
ભલે ગમે તેવા હોય. અને એમાંય પાછા રાત પોરવા આયા. રાત પોરવા આવે એટલે આવડી ઠુકરા દેવાય મહેમાનો.
અમને સાધન ના મળ્યું એટલે અમે અહીં આવતા રહ્યા.
હા,
તો અમને આવું કર્યું, ફરી અમારે ચો જવું?
ફરી અમે પાછા છેડીએ.
પણ તમારી એટલી જ ભૂલ થઈ કે તમે અહીં આવી જવું હતું ને. મારે ગમે તેવી ચિંતા હોય, ગમે તેવું ટેન્શન હોય તો અહીં આવી જવાનું તમ તાર. હવે એક કામ કરો, પહેલા પહેલી તો ચા પી લીધી ને, ખાઈ લો હેડો, ભૂખ લાગી હશે.
હા, હેડો લાલબા, હેડો રોટલા ખાઈ લઈએ, ભૂખ તો લાગી છે.
હા,
હેડો.
હાથ ધોઈ કાઢો અહીંયા.
હા હા, ઠીક.
લો આરી લો, તમ તાર સાફી લો.
જોયું ને લાલબા, કેટલું મોન છે આપણું.
ના ના, વાત સાચી છે. અરે પૂરું મન છે.
આવો. અરે મહેમાન હોય તો અહીં ભલો માણસ. હા, બેહો અહીં. પાણી પાણી લેવું? હા
ના ના
ના, હવે પાણી પાણી નહીં.
લાલભાઈ, પાણી પીવું હોય તમારે?
ના ના ના.
અરે હેડો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
કપૂરજી, મજા પડી હો.
હા બેહો. હા બેહો,
જબર લો
જબર જબર.
બેહો તમે તો બેહો. લાલભાઈ બેહો.
લાલબા, હવે ચિંતા હા કશી?
હવે કશી ટેન્શન નહીં આપણે.
બોલો. અરે મૂર્ખાની તો હું ધૂળ કાઢી કાઢું છું, જુઓ તમે.
આપણે એક જ
મારો ફોન. ટીનોજી,
હા,
તમારે નહારી મેલા હે ને એમના ઘેરથી?
ઓવ
અરે તઈને તઈને ધૂળ કાઢી કાઢું એમના ઘેર જઈને. શું વાત કરો છો તમે? આવું વર્તન કરે મહેમાનો અહીં?
રહેવા દો ને કપૂરજી, હવે
અરે તમે આજે આવું વર્તન કર્યું, કાલ ઉઠી બીજો પરુણો આવે તોય આવું કરે.
વાત સાચી, પણ એમને ખબર ના પડે યાર.
પણ અમને શિક્ષા આલવી પડે, મહેમાનની કદર ચમની કરે એ ખબર પાડવી પડે હમણાં.
એ વાત સાચી તમારી,
સાચી છે કપૂરજી તમારે સાચી.
હા,
વાત સાચી.
દાડો હાથ સમજીએ આપણે. હું કરું એમનો ફોન. હા, કેટલે હતા? આ ઘેર જ હોય ને તમે? હોવા. હા, હવે મારી વાત વાપરો તમે. પેલા જાણોજીન અને નગીનજીન તમારે ઘેર બોલાવો. વિનોજી. હોવો, મારે કોમ, હું આવું હું. હોવો હોવો, અત્યારે જ આવું હું. બોલાવી લો ફટાફટ એમનો તમારે ઘેર. જો જો, હવે પટ્ટીઓ મારતા થઈ જશે ને.
જવું હોય હે?
તમારે ઊંઘું વાત ઊંઘો તમ તાર, હું એકલો જાઉં.
ના ના, હેડો ને અમે આવીએ.
ના ના, અમે હંગાત જ આવીએ.
હા અરે હેડો હેડો, મારા હંગાત જોવો એમના.
હવ
હા ને આવો તમે. હેડો, હું તો ઊંઘવા જ દે, પણ અહીં જોજો, ધીરે ધીરે ઉતરજો.
હેડો જો.
હેડો કપૂરજી, અહીંયા જવું હે ને?
હા હા, એમને યાદ જઈએ.
હા તો હેડો, કશો વાંધો નહીં આપણે.
અરે ધૂળ કાઢી કાઢું છું એમની વાત કરો તમે.
હેડો હેડો તમે.
હા
વાત સાચી છે તમારી.
લાલભા બીજાને લઈને આવ્યા, ખબર ના પડે એમને.
લાલભાઈ, આપા હેરજો, એ પેલી ગટર જોજો પાછા. આમ સીધા હેડો, હેડો મારા હંગાત તમ તારે એમાં. આવો ટીનુજી, આવો હેડો.
હેડો, એ ઘેર જ હશે.
અરે ઘેર જ હોય ને, ફોન નહીં કર્યો આપણે?
હા.
તો મને કે અમારે જવાનું કે મોડું થાય કે એવી રીતે જતા રહે જો હોય તો.
શું આ કશું છે નહીં ઘેર? હ, મેં ફોન કર્યો નહીં પણ તઈને તઈને તમે ઘેર બોલાવેલો તમારા વિનુજી.
કપૂરજી, હા પેલા જેણોજી હા ને, એ તો જેમ ફાવે એમ બોલતા હતા.
જોજો લાલભાઈ, એક વાર થોડુંક આપા હેરજો. હા ભાઈ, એ જોજો, આપા હેડો, બસ આપા, બસ સીધા સીધા હાચવીને લઈ જવા પડે.
જોજો લાલુ.
આ તો મહેમાન પરણું કહેવાય આપણું. આવો ટીનુજી, આવો.
હેડો કપૂરજી,
હા હા, જો આવી ગયા.
જો આ બે હીરા જો.
અરે કપૂરજી, અરે
અરે વિનોદજી, આવો, આપણને આવો.
ઓ કપૂરજી, એમનું હા
શું કપૂરજી કપૂરજી કરો હો?
કેમ
અરે શું થયું?
અરે આ ભલો આદમી, તમને શરમ આવક નહીં આવતી?
શાની શરમ, શાની શરમ?
હા, આ બે જુઓ,
એ બેન તો જોયા નહીં લાલ બાંટીનું બહાર
શું જોયા? હા મૂર્ખો, અહીં તમારા ઘેર બધાના વાગણે આવી આવીને જયા પાછા.
ચારે.
અલ્યા વાત તમારી સાચી કપૂરજી, વાગણે આવીને જયા, પણ હવે તમે તમારા મનથી વિચાર કરો કે માણસ દારૂ પીને ધડાવાનું પીને આવે, હવે ઘેર વાંચવાનું બોચવાનું હોય અને કંઈક આના આના કરે, કંઈક બોલે કોલે, તો અમારે તો શું કરવું?
હા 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 હા.
ચા મોડે અમે કરવું?
અરે આ મૂર્ખો, તમને એટલી તો ખબર પડે ને, મહેમાન તો ભગવાનનું રૂપ કહેવાય. ભલો મોણા.
એટલે ભગવાનનું રૂપ પણ હાદા હોય તો સારું.
અરે
આ પૂછી જો લગીનજી.
એટલે આ પીધેલા કોણ રાખે યાર? એક તો ભાઈ આપણે તમને ખબર તો હોય, આપણે છોકરો બોરો વાળા હોય.
નાગિનજી, તમે સાંભળો મારી વાત, તમે બોલશો નહીં હવે. તમારી અહીંયા આવ્યા હતા ને તમારી અહીંયા આવ્યા હતા. અને વિનુજી,
એટલે આ ભલા માણા,
એટલે મારી આયા હતા કહું તો હું તો ના પાડું, પણ પૂરા પગનો ઠેકાણો નહીં, બોલવાનો ઠેકાણો નહીં.
હા તાવરી, અરે વાત તમારી સાચી છે, પગનો ઠેકાણો ના હોય, પણ એમને આવડી ઠુકરા દેવાય અડધી રાતે?
તા તા અરે પૂરો દારૂ પીને હે ને પોટલીઓ ખીચામાં લઈને આલ્યા, અમારા ઘર આગળ નાખેલી. બોલો,
વાત બધી સાચી છે, પણ આ મહેમાન હેડ્યા હતા જવા ઘેર એમના. હવે રાત પોરો મહેમાન આપણો જતો રહે, કઈ ખાના થાય અડધી રાતે, તો જવાબદારી કોની આવે?
એવું
આપણા ઘેર તો આયા હતા, આપણે આવડી આવડી ઠુકરાઈને મેલી દઈએ તો એમની હાલત કંઈક હા ના થાય, ઘેર ના પહોંચે તો શું થાય?
વાત સાચી.
ભલે ગમે તેટલો દારૂ પીધો, ગમે તે, આપણે એમને હવારમાં બધું કહીએ જે કહેવાનું હોય.
તો ભૂલ થઈ ગઈ હવે અમારે, શું કરીએ હવે?
પણ ભલો માણા એનો ટોગો ટકતો તો તમે પૂછી તો જો,
હવે તા કેટલું દારૂ પીધેલો યાર.
ખાટલા મંગાડા તો ભય પડે એવા હતા.
હા
વાત સાચી છે, તમને તો ખબર હે કે મને દારૂની બધી એલર્જી હે, તોય મારા ઘેર લઈ ગયો, ચા પાણી કરાયું, રોટલા ખવડાયા અને પછી અમે આયા.
એવું
તો પછી
સારું કર્યું તમે લઈ ગયા.
અરે મૂર્ખો, હા
જોયું કપૂરજી કેવું બોલે હજુ? હેડો આપણે અહીં અમને મારો અમને હગવાડ જ નહીં રાખવી, અમને સહેજે હગવાડ નહીં. અને મારા ભાઈઓને હું કહી દઉં છું કે વિનુજી, જેણોજી અને નગીનજી કોઈ સંબંધ નહીં, આજથી તમારા અમારા સંબંધ પૂરા.
અલ્યા ટીનોજી,
હેડો અમે હેડીએ કપૂરજી, અમારે રહેવું નહીં,
અલ્યા પકાજી સમજાવો.
વાપરો વાપરો મારી વાત.
પાછા આવો, પાછા આવો.
અરે
નહીં રહેવું.
આવું ના રખાય ભલો માણસ, પણ તમે પીવામાં થોડુંક લિમિટ રાખો.
પી ના આયા તે કઈ તમારે નહીં અમે ચોરી કરી લીધી.
હા
અને પણ થોડુંક ઓછું પીને આવ્યા હોય તો કોઈ ખાટલામાં બેહાડે.
ઓછું પીવો.
હા હા.
વાપરો વિનુજી મારી વાત. આવી રીતના આવી રીત મહેમાનને ઠુકરાવશો ને તો તમારે કદી ખમાન મજા નહીં થાય મૂર્ખો.
અમારે તો.
ઊંઘો હવે.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.